ગઢડા ખાતે એઆઈના યુગમાં પારિવારિક સત્સંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો. એઆઈના યુગમાં પારિવારિક સત્સંગ પ્રેરણાત્મક વક્તવ્ય પંચામૃત યોજવામાં આવ્યું હતું. ડોક્ટર વિશાલ ભાદાણી દ્વારા ગઢડા ખાતે યોજાયેલ એઆઈના યુગમાં પારિવારિક સત્સંગ વિષયક ઉદ્બોધન શહેરીજનો માટે એક પ્રેરણાત્મક અને આંતરિક ચિંતન જગાવવાનું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમના પ્રવચનમાં માનવ જીવનના મૂળ તત્વો, આધુનિક ટેકનોલોજીના દોર અને પારિવારિક મૂલ્યો વચ્ચેના સંતુલન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું.
આપણા ગઢડાના કેટલાક વિચારશીલ યુવકો દ્વારા ગઢડાના તમામ લોકોને લાભ થાય એવા ઘણા બધા કાર્યક્રમો યોજે છે અને એકાદ વર્ષથી આ બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એમાં મોટિવેશનલ સ્પીચ, સ્વચ્છતા અભિયાન, શિક્ષકોને લગતી કેટલીક તાલીમ, વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એવા બધા કાર્યક્રમો યોજાય છે. એમાં આજની તારીખે ગઢડાના બીએપીએસ મંદિરે આપણા જાણીતા મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર વિશાલભાઈ ભાદાણીનો એક કાર્યક્રમ યોજાયો છે, જેમાં આજે બપોરના ગઢડા અને આસપાસના ગામોની વિવિધ સ્કૂલોના ચૌદસોથી વધારે વિદ્યાર્થીઓએ લાભ લીધો અને વિશાલભાઈએ પોતાની અનુભવ સિદ્ધ વાણી દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જરૂરી માર્ગદર્શન આપ્યું. અને હમણાં જ હવે ગઢડાના નગરજનો માટે એઆઈના યુગમાં પારિવારિક સત્સંગ એ વિષય ઉપર પોતાનું વક્તવ્ય આપશે અને આ વિષયમાં એ પોતે ખૂબ નિષ્ણાંત છે. એમની લોકો સમક્ષ પોતાનો વિષય રજૂ કરવાની શૈલી પણ ખૂબ રસપ્રદ, રસાળ અને સરળ છે, એટલે સામાન્ય ઓછું ભણેલો માણસ પણ સાંભળી શકે, સમજી શકે એ પ્રકારની એમની શૈલી છે અને આ વિષયમાં પોતાની માસ્ટરી છે. અને ખાસ કરીને આજના યુગમાં આ વિષય અત્યંત આવશ્યક એટલા માટે છે કે માણસે ટેકનોલોજીના માધ્યમથી ઘણી સિદ્ધિઓ હાંસલ કરી, સફળતાઓ હાંસલ કરી, કામકાજમાં સરળ કામકાજને સરળ બનાવ્યું, પણ એની સાથે વ્યક્તિગત અને પારિવારિક જીવનો અઘરા થતા ગયા. એટલે એમાંથી ઉકેલ શું મેળવવો, જીવનને કેવી રીતે બેલેન્સ રાખવું, એ બધા વિષયોની છણાવટ તેઓ કરશે અને આજુબાજુના હજારથી પંદરસો લોકો આ કાર્યક્રમનો લાભ લેશે.
આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર વિશાલ ભાદાણી અને હું Lokbharati University for Rural Innovation સણોસરામાં ઉપકુલપતિ તરીકેની જવાબદારી નિભાવું છું. વાંચું છું, લખું છું અને બોલું છું.
સાહેબ, કંઈક એઆઈના યુગમાં પારંપરિક કંઈ પારિવારિક સત્સંગનું આયોજન કરાયું છે, શું છે આયોજન?
આયોજન એવું છે કે તપોભૂમિ ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં એક બહુ જ સરસ ગોષ્ઠીનું આયોજન છે કે આજે એઆઈના યુગથી આપણે સૌ પરિચિત છીએ, વ્યક્તિગત અને પારિવારિક જીવનમાં એનો બહુ મોટો પ્રભાવ જોઈ રહ્યા છીએ, ત્યારે પરિવારમાં સંવાદ, સમજણ, સમય આ બધું કેવી રીતે વધારી શકાય એને લઈને ગઢડા પંથકના ઘણા બધા લોકો આજે અહીં આવવાના છે ને એમની સાથે સંવાદ કરવાનો છે.
આજે બપોરે કંઈક ચૌદસોથી વધુ વિદ્યાર્થીઓ હતા, તો આપને સાહેબ કેવું લાગ્યું અને કેવા પ્રકારનો સંવાદ રહ્યો?
મને ખૂબ ગમ્યું, કારણ કે હું એવું માનું છું કે અધ્યાત્મનો માર્ગ પણ સામાજિક નિસ્બત વગર બહુ ઉપયોગી સાબિત થતો નથી. ત્યારે આવી તપોભૂમિ શિક્ષક શિક્ષણનું આવું કામ કરે એ જ મારા માટે અદ્ભુત ઘટના રહી, અનુભવ રહ્યો. અને બાળકો સાથે મુખ્ય તો વાત એ કરી કે સપનાઓથી લઈને સફળતા સુધી ને ત્યાંથી વળી સાર્થકતા સુધી, એટલે મૂળ તો અધ્યાત્મનો જે માર્ગ છે પર્પસફુલનેસ સુધી જવાની, એનો સંવાદ ખૂબ જ સરસ રહ્યો. બાળકો સાથે ખૂબ જ મજા આવી અને આપવા કરતાં વધુ લીધું છે મેં.
અને સાહેબ, છેલ્લો પ્રશ્ન કે આપ ગઢડા બીએપીએસ મંદિરમાં આવ્યા છો આજે, તો કેવો અનુભવ રહ્યો?
આવી કોઈ પણ જગ્યાએ જઈએ છીએ ત્યારે લાંબા શ્વાસ લેવાનું આપોઆપ શરૂ થઈ જવાય છે, કારણ કે આપણને છે ને અહેસાસ કરાવે છે કે દોસ્ત, તું જે કંઈ પણ કરે છો ને એમાં જે કંઈ પણ ખાલીપો છે એ અહીંથી ભરાશે. તો મને એમ લાગે છે કે દરેક આવી જગ્યા મને આવી ઉર્જા આપે છે.